હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. ને જો આજ મહેમાન આવ્યા છે અને મહેમાનને આજ આવ્યા મળવા ને બેહાડ્યા છે. જો દરવા બેહાડી દીધા. જો મારી દીકરી બેન ઠામુટકવા બેહાડી દીધું. અને અમાર મારું મોટું મહેમાન છે ને એ જો અહીં હુઈ ગયું છે. જો મોબાઈલમાં હુઈ ગયું કા.
હવે પછી જોજે યુટ્યુબમાં આવે.
હા હા, તું જો હે જો ભગતને મજા આવી ગઈ, પણ આજ ભજીયા ખાવાના નથી ભગતને. શું કરશું આજ? આજ અગિયારસ છે ને ભજીયા મહેમાનને જ ખાવાના છે, ભગતને નથી ખાવાના આજ.
દેખાય થાય. હવે જો, હવે હવે ખુલ્યો, હવે ખુલ્યો, ઊભો થયો. જા આમ.
એટલે આજ મહેમાન છે ને આવ્યા ને બરોબર અગિયારસ ને દી આવ્યા ને એટલે ભગતને કામ મજા આવી ગઈ, મજા આવી ગઈ ને આજ તો ભજી.
મજા આવી ને આપણે કાંઈ કરી ખાવું, કામ કરી ખાવું, ભજીયા એમાં ક્યાં?
હજો હજી એમની કાલ ખાધા હતા, પમદી ખાધા હતા, બે દી થયા ભજીયા ખાઈએ છે. તો હવે આજ નહીં, હવે હા હા લઈ લેવાનો આપણે, એને ન સડે તો કાંઈ નહીં કા.
હા ભાઈ, હા, ક્યાં સડે એમ?
હે એ જો મહેમાન જો ઊંધા પડ્યા દાંત કાઢે, જોયું? હા જો આજ મહેમાન આવ્યા ને એટલે જો ભજીયા બનાવ્યા
રૂપારું.
અમારે એમ
અને રવો બનાવ્યો ને મહેમાન જમવા બેઠા છે.
નહીં છે નહીં ક્યાંય.
હજી અહીંયા પીરવવાનું બાકી છે બધું, ત્યાં પીરો બનાવ્યો, ચટણી બનાવી, ભજીયા
આ બધા કાંતિયા લઈને આમ કરે, બાકી
મારે પંચાયતમાં જ એમ
બનાવ્યા. હા
સરપંચ
પરખાઈ ઉતારી ઘડીક રાખજે, પછી પાછા જમવા જમતા હોય ને તો ઉતારી લેજે.
ભાઈ ઠાકર બાપા હતા તારે તો વાંધો નતો.
બધાય જમે છે.
કુમારનો છોકરો જ હતો.